નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. શ્રી સયાજી વૈભવ લાઇબ્રેરીના સાનિધ્યથી એક રાખી ફૌજી કે નામ, એક રાખડી દેશની રક્ષા કરનાર સૈનિક ભાઈઓને રક્ષાર્થે જનજાગૃતિ ઝુંબેશના #એકરાખીફૌજીકેનામ અભિયાનમાં શાળાના શિક્ષક હસમુખભાઈ પટેલ, મનીષાબેન ગોધાણી તેમજ અલ્પાબેન શાહના તેમજ લક્ષુભાઈ એચ ચોરિયાના સહકારથી શાળાની 60 જેટલી વિદ્યાર્થિનીઓએ સ્વનિર્મિત રાખડી તથા શુભેચ્છા પત્ર લખીને સરહદી વિસ્તારોમાં તૈનાત આપણા સીમા પ્રહરી સૈનિક ભાઈઓના દીર્ઘાયુષ્યની તેમજ સુખરૂપ જીવનની શુભેચ્છા પાઠવવામાં આવી છે. 19 જુલાઈના રોજ જિલ્લા કલેક્ટર કચેરી નવસારી ખાતે માનનીય પ્રધાનમંત્રી પ્રેરિત એક પેડ માં કે નામ અંતર્ગત સામાજિક વનીકરણ વિભાગ નવસારીની સુપા રેન્જ દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં પ્રભારી મંત્રી કનુભાઈ દેસાઈ, ધારાસભ્ય રાકેશ દેસાઈ, નરેશ પટેલ, કલેક્ટર ક્ષિપ્રા આગ્રે, DDO Pushpalata, DCF Navsari SF Bhavna Desai તેમજ જિલ્લા અધિકારી પદાધિકારીઓ દ્વારા રોપા વાવેતર કરાયું.
ચોમાસાની શરૂઆત થતાની સાથે જ નવસારીની અંદર ભૂવા પડવાની જૂની પરંપરા યથાવત રહેવા પામી છે. આ વર્ષે પણ નવસારી રેલવે સ્ટેશનના રિઝર્વેશન ઓફિસ બહાર પડ્યો ભૂવો. પાલિકા દ્વારા બનાવવામાં આવેલા રોડ પર મસ્ત મોટો ભૂવો પડ્યો. ભૂવો પડવાના કારણે આવન જવન માટે રસ્તો બંધ કરી દેવામાં આવ્યો. સદનસીબે કોઈ જ જાનહાનિ થઈ નથી. મોટી કાર પણ આ ભૂવાની અંદર સમાઈ જાય એટલો મોટો ભૂવો ત્યાં પડ્યો છે. જોકે ત્યાંથી પેસેન્જરો આવતા જતા હોય છે. રિઝર્વેશન કાઉન્ટર પણ ત્યાં જ આવ્યું છે. ટિકિટ માટે પણ લોકોની ભીડ રહેતી હોય છે, પણ સદનસીબે એ સમય દરમિયાન ત્યાં કોઈ જ ન હતું, એના કારણે જાનહાનિ ટળી છે.
વાંસદાના ડોક્ટર કમલેશ ઠાકોરને બેસ્ટ આચાર્યનો એવોર્ડ એનાયત કરાયો. ઊંઝા ખાતે રાજ્ય અને રાષ્ટ્રીય એવોર્ડ વિજેતા શિક્ષકોના અધિવેશનમાં ગુજરાત રાજ્ય સંચાલક મહામંડળના ઝોનલ ચેરમેન અને શ્રી સત્યસાઈ સ્કૂલ્સના મેનેજિંગ ટ્રસ્ટી ડોક્ટર કમલેશ ઠાકોરને બેસ્ટ આચાર્ય તરીકે એવોર્ડ 2023 સંદર્ભે ગુજરાત રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ હસ્તે સન્માન કરવામાં આવ્યું. કોંગ્રેસના ગણદેવીના હોદ્દેદારોને નિયુક્તિપત્રો અપાયા. અમલસાડ ગત લોકસભા ચૂંટણીના પરિણામો, રાહુલ ગાંધીની વિરોધ પક્ષના નેતા તરીકેની વરણી અને ત્યારબાદ ગુજરાતમાં આવી આગામી 2027ની વિધાનસભા જીતવાના દ્રઢ વિશ્વાસ જાહેર કર્યા.
Waghai તાલુકાના જામલાપાડા ગામની સીમના એક કૂવામાં દીપડો પડી જતા વન વિભાગ દ્વારા રેસ્ક્યુ કરીને ભારે જહેમત બાદ બહાર કાઢવામાં આવ્યો. દીપડાના સમગ્ર રેસ્ક્યુ ઓપરેશન દરમિયાન વન વિભાગની ટીમે દીપડાને બેભાનનું ઇન્જેક્શન આપ્યા વગર બહાર કાઢતા અકળાયેલ દીપડાએ બે વનકર્મી ઉપર હુમલો કરીને ઘરમાં ઘૂસી જતા સ્થળ ઉપર અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ઉનાઈ વાંસદાથી પસાર થતા વાપી શામળાજી હાઈવે પર વારંવાર ખાડાઓનું પુરાણ કરવા છતાં પરિસ્થિતિ જૈસે ધ વૈસી. ઉનાઈ વાંસદાથી પસાર થતા વાપી શામળાજી હાઈવે પર ફરી આ વર્ષે ખાડાઓનું સામ્રાજ્ય ઊભું થતાં હાઈવે ઓથોરિટી દ્વારા ખાડાઓ પુરાણ કરવા છતાં ખાડાઓ જૈસે પરિસ્થિતિ થઈ જતા, જેને લઈને આ વર્ષે પણ ચોમાસા દરમિયાન વાહન ચાલકોને મહામુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ચોમાસામાં હાઈવે પર ખાડા પડવા બાબતે સખત વિરોધ થવા છતાં હાઈવે ઓથોરિટી સુધરવાનું નામ નથી લેતું, એનું શું કારણ?
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
નવસારી પાણી પુરવઠા વિભાગનું કૌભાંડ. નવસારી પાણી પુરવઠા વિભાગના કૌભાંડ તપાસ માટે વિજિલન્સ કમિટીની રચના કરવામાં આવી. નવસારી સર્કિટ હાઉસ ખાતે મિટિંગ શરૂ. દક્ષિણ ગુજરાતમાંથી 40થી વધુ અધિકારીઓની બનાવવામાં આવી ટીમ. કૌભાંડ આચરવામાં આવ્યા છે એ ગામોમાં થશે તપાસ. મેઝરમેન્ટ બુક નાશ કરી અને જેને લઈ પુરાવાઓ ભેગા કરવા માટે ફરી થશે તપાસ અને પુરવઠા સુપ્રિન્ટેન્ડન્ટ એન્જિનિયર કોમલ અડાલજાની આગેવાનીમાં વિજિલન્સ કરશે તપાસ.
વરસાદે ખોલી પાલિકાની પોલ. વધુ વિગત માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. બેંક ઓફ બરોડાનો સ્થાપના દિવસ ઉજવાયો. વધુ વિગત માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. બીલીમોરા પાણી પુરવઠાના કૌભાંડને લઈને સર્ચ ઓપરેશન હાથ ધરાયું. વધુ વિગત માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ.
સતત ટ્રાફિકથી ધમધમતા નેશનલ હાઈવે નંબર 48 ઉપર પરથાણ ગામ પાસે કે જ્યાં ઓવરબ્રિજનું કામ ચાલી રહ્યું છે ત્યાં ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે. ચોમાસા દરમિયાન વારંવાર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાય છે. ત્રીજી વખતનો અહેવાલ તો અમે પોતે પણ બનાવી રહ્યા છે કે નેશનલ હાઈવે નંબર 48 ઉપર પરથાણ ગામ પાસે ફરી એકવાર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા અને જેના કારણે લઈ અને 4 કલાક સુધી ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ હતી અને વારંવાર આ ચોમાસા દરમિયાન સમસ્યા સર્જાઈ રહી છે અને ગૂગલ મેપ પર જોશો તો પણ આપને એ એરિયો આખા લાલ લાઇનની અંદર દેખાશે. તો પેસેન્જરો પોતાનો સમય અને પેટ્રોલના વેડફાટને લઈ અને નેશનલ હાઈવે ઓથોરિટી ઉપર રોદણા ધોઈ રહ્યા છે.
ખેરગામના વરિષ્ઠ વ્યક્તિ કિશોરભાઈ ઇન્દિરાબેનનું અવસાન. ખેરગામમાં 1966માં સર્વપ્રથમ ત્રિમાળી મકાન બનાવી મુંબઈથી ખેરગામ વસેલા અમૃતલાલ પારેખના જ્યેષ્ઠ વહુ સહજ માર્ગના અભ્યાસી ઇન્દિરાબેન કિશોરભાઈ પારેખનું 14 જુલાઈએ નવસારી ખાતે સહજ માર્ગે ગમન થયું છે. સદગત સરળ સ્વભાવના ચુસ્ત અભ્યાસી હતા અને જેમણે ગીતાંજલિમાં સહજ અભ્યાસ કેન્દ્ર શરૂ કરી અનેકને સહજ માર્ગે વાળ્યા હતા. ખેરગામની જૂની જાણીતી પેઢી રણછોડજી લાલભાઈના સ્વર્ગસ્થ નગીનદાસના ચિરંજીવી ખેરગામના મોટા પ્રતિષ્ઠિત વેપારી કિશોરભાઈ કાપડિયા, જેનું સમગ્ર કુટુંબ અમેરિકા હોય, ત્યારે ચારેક માસ પહેલાં વતન છોડી વિદેશ ગમન કર્યું હતું અને તેમનું 83 વર્ષની જૈફ ઉંમરે 19 જુલાઈના રોજ કેન્સાસ અમેરિકાથી પરધામગમન થયું છે. ત્યારે બંને સદગતોને તેમનું ખેરગામનું મિત્ર વર્તુળ શ્રદ્ધાંજલિ પાઠવે છે. હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન 29.5 અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન 25.0 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 96% જ્યારે સાંજે 96% રહ્યું હતું. હવાની ગતિ 8.8 કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.